ભારત સરકારના નીતિ આયોગ દ્વારા પસંદ કરાયેલ એસ્પિરેશનલ બ્લોક નિઝર ખાતે સંપૂર્ણતા અભિયાન ટુ પોઈન્ટ ઓનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા પસંદ કરાયેલા એસ્પિરેશનલ બ્લોક નિઝર ખાતે નિઝર એપીએમસી ખાતેથી રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે સંપૂર્ણતા અભિયાન ટુ પોઈન્ટ ઓનો શુભારંભ કરાવ્યો હતો. પ્રારંભિક પ્રસંગે મંત્રીએ જણાવ્યું કે શિક્ષણ, પોષણ, આરોગ્ય અને કૃષિ પશુપાલન જેવા ક્ષેત્રોમાં નિઝર તાલુકાએ પ્રશંસનીય પ્રગતિ કરી છે. અધિકારીઓ અને નાગરિકોની સામૂહિક ભાગીદારીથી જ તાલુકાના અંતિમ વ્યક્તિ સુધી વિકાસના ફળ પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે. આ તકે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ વસાવા અને અન્ય વિભાગીય પ્રતિનિધિઓએ અત્યાર સુધીની કામગીરી અને આગામી સમયમાં સો ટકા લક્ષ્યાંક પૂરો કરવા માટેનો એક્શન પ્લાન રજૂ કર્યો હતો. આ અભિયાન અઠ્યાવીસ જાન્યુઆરીથી ચૌદ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી ચાલશે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને ખેતી જેવા મહત્વના છ સૂચકાંકોમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરવાનું લક્ષ્ય છે. તો કાર્યક્રમ દરમિયાન સખી મંડળની બહેનોને આર્થિક રીતે પગભર કરવા માટે રિવોલ્વિંગ ફંડના મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા, જિલ્લા અગ્રણી સુરજ વસાવા, મહેન્દ્રભાઈ, જિલ્લા આયોજન અધિકારી કેવી પટેલ, તાલુકા વિકાસ અધિકારી રાહુલ પટેલ સહિતના અધિકારીઓ, ખેડૂતો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા તાપી જિલ્લામાં કુકરમુંડા અને નિઝર તાલુકામાં સંપૂર્ણ અભિયાનનો બેનો જે કાર્યક્રમ છે એનો લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ લોન્ચિંગના કાર્યક્રમમાં બંને તાલુકામાં ખાસ કરીને આંગણવાડીની બહેનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, તમામ વિભાગના કર્મચારીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આ કાર્યક્રમમાં જે રીતે પહેલા તબક્કામાં અમારા નિઝર અને કુકરમુંડામાં સમગ્ર ગુજરાતમાં આ મેડલ મળ્યો હતો, તો આ વખતે પણ આ જે કામગીરી આપી છે એ કામ બંને તાલુકામાં ખૂબ સારી કામગીરી થશે. અને આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અમારા જાલમસિંહભાઈ વસાવા, અમારા કિસાન મોરચાના ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ, અમારા બંને તાલુકા પંચાયતના પ્રમુખો, પાર્ટીના તમામ ચૂંટાયેલા સરપંચશ્રીઓ પણ હાજર રહ્યા. આગામી દિવસોમાં જ્યારે આ કામ ચાલશે ત્યારે આ વખતે પણ ફેઝ ટુમાં અમારા કુકરમુંડા અને નિઝર તાલુકાનો પ્રથમ નંબર આવે એવી રીતે કામગીરી કરવા માટે અમારા જે કર્મચારીઓ છે એમણે ઉત્સાહ બતાવ્યો છે.